શ્રેણીમાં સ્વાધ્યાય બીજું, દાખલા નંબર અઢાર. એક સમાંતર શ્રેણીના ચોથા અને આઠમા પદનો સરવાળો. ચોથું અને આઠમું પદ, ચોથું એટલે શું કહેવાય? એ ફોર. આઠમું એટલે શું કહેવાય? એ આઠ. એ બે નો સરવાળો, બંનેનો સરવાળો ચોવીસ છે, તો બરાબર ચોવીસ. પેલો આટલું સોલ્વ કરો કે ચોથું પદ તો એ વત્તા ત્રણ ડી, આઠમું પદ એટલે એ વત્તા સાત ડી બરાબર ચોવીસ. ધારો કે ભાઈ નવા આયા એને કહી દો કે ભાઈ એ ફોર હોય ને એટલે એક ચાર છે ને ચોથા નંબરનું પદ છે એટલે એક ઓછું કરી દેવાનું, એટલે ડી આવે ને ત્રણ આવે એના જોડે. આ આઠ છે ને તો આઠ ના જોડે સાત આવે, કમ્પ્લીટ. તો એ વત્તા ત્રણ ડી અને એ વત્તા સાત ડી, આ બે નો સરવાળો આલ્યો છે, સરવાળો ચોવીસ છે. આગળ એ ના લગાવો તો એ ના લગાવો ચાર ડી ના લખાય. એ લગાવવાનું કારણ કહું, આપણ ધારો કે એમ કે ત્રીજું પદ કયું હશે ઓમાં? ના ના, નામ નહીં કહેતો હું, હું સંખ્યા કહું છું. તમે એમ કીધું આ એ ના લગાવો ચાલશે, તો હું એ કહું છું કે એ ના લગાવવાનું ચાલશે, પણ લ્યો કહી દો, લ્યો ડી બરાબર, હું તમને કહી દઉં ડી બરાબર સો છે, તો આ ત્રીજું પદ શું હશે? ના હોય, હું ના પાડું, હું તો ત્રણસો થી ચાલુ જ કરું છું. એ ઉપરથી ત્રીજું પદ ખબર પડે, ખબર પડે? એ હોય ને શરૂઆત ક્યાંથી થાય છે? એ થી થાય છે, એટલે એના ઉપરથી ખબર પડે બીજું પદ ને ત્રીજું પદ શું થાય, ખબર પડે? સમજણ પડે? તમને એમ કે એ બરાબર સો નથી, આ ડી બરાબર સો. હવે હું એ બરાબર સો લઈ લઉં તો હવે ત્રીજું પદ ત્રણસો થાય, ખબર પડે? એટલે એ લખવામાં આવે. હવે આ શું થયું? જો થાય ભાઈ પ્રશ્ન જે થાય પૂછી લેવાનો, કોઈ ટેન્શન નહીં. હવે એ અને એ બે એ થાય, ત્રણ ડી અને સાત ડી દસ ડી થાય, બરાબર ચોવીસ. આટલા સુધી કોઈ ખબર ના પડે, બધાને ખબર પડે? કમ્પ્લીટ. હવે આગળ આપણે કોઈક કીધું છે કે છઠ્ઠા પદ અને દસમા પદનો સરવાળો. છઠ્ઠું પદ એટલે શું કહેવાય? એ સિક્સ વત્તા દસમું પદ, દસમું પદ કીધું છે ને એ દસ બરાબર શું કહેવાય? ચુમ્બાળીસ. છઠ્ઠું પદ અને દસમા પદનો સરવાળો ચુમ્બાળીસ છે. તો હવે પેલા એ સિક્સ એટલે એ વત્તા એ વત્તા નવ ડી બરાબર ચુમ્માળીસ. તો હવે જો એક ઓમાં અને આ આગળ સોલ્વ કરો, એ વત્તા એ એટલે ટુ એ થાય, નવ ડી અને પાંચ ડી તો કેટલા થાય? ચૌદ ડી બરાબર શું થયું? ચુમ્માળીસ. તમારા સાહેબે કાલ કીધું હતું, તમારા સાહેબ ચલાવતા ને એ ટાઈમે કીધું હતું કે બધામાંથી બે બે કોમન નીકળે થાય છે ને, તો આ બે માં દરેકને બે વડે ભાગી શકાય, ટૂંકમાં બે વડે ભાગી શકાય છે. તો એ વત્તા અને બે વડે ભાગો કે ભાઈ ટુ એ ને બે વડે ભાગો, બે બે જતા રહે, એ વધ્યો. હવે દસ ડી ને બે વડે ભાગો કે દસ ડી, બે પંચા દસ, પાંચ ડી બરાબર બે વડે ચોવીસ ને ભાગવાના, બાર, તો બરાબર બાર. આ સમીકરણ એક. ખબર પડી શું થયું? કમ્પ્લીટ. તો એ વત્તા પાંચ ડી બરાબર બાર, સમીકરણ એક. તો સેમ ઓને બે વડે ભાગ ચાલે છે, તો બે એને એ થઈ જશે, ચૌદ ના અડધા સાત થશે અને બાવીસ. આ સમીકરણ નંબર બે. કમ્પ્લીટ? ખબર પડી? આટલા સુધી ખબર પડી? હવે આગળ ના ભાગત કોઈ ટેન્શન નથી, કમ્પ્લીટ ગણિતમાં જવાબ આવશે. જો એ આગળ હું સમજાવું, પેલા દાખલો પૂરો કરું એના પછી કે આ સમીકરણ એક અને સમીકરણ બે ને સરખાવતા તમારા ગ્રાઇડમાં ડાયરેક્ટ આવ્યું છે કે ઉપર હવે લખો સાઈડમાં, જો કે ભાઈ સમીકરણ એક અને બે બંનેને સરખાવતા કે તો બે ને સરખાવતા. હવે શું કરવાનું? આપણે ઉપર નીચે જે લખો છો લોપની રીતમાં એ રીતે લખવાનું. તો સમીકરણ એક શું છે? એ વત્તા પાંચ ડી બરાબર બાર. બીજું પદ શું છે? બીજું સમીકરણ એ વત્તા સાત ડી બરાબર બાર. હવે નેહા એવું કીધું બાવીસ. નેહા હા બરાબર. હવે નેહાએ શું કીધું કે જો આ બે વડે ના ભાગ ચલાવ્યો હોત તો તમારી ટાઈમે પરીક્ષામાં લખતા હોય ને યાદ ના આવ્યું તો તો શું કરવાનું? જો આ બે સમીકરણ એક ને બે થઈ જાય, આ અને આ, તો ટુ એ પછી દસ ડી બરાબર ચોવીસ. પાછું બીજું સમીકરણ શું બન્યું હોત? ટુ એ વત્તા ચૌદ ડી ચુમ્માલીસ. કોને આપણે સરખાવો? આપણે ઓને સરખાવો. પેલા ઓને કરો. રેડી? એ માંથી એ જતો રહે, તો આમાંથી ટુ એ માંથી ટુ એ જતો રહે, જતો રહે. પોટ ડી માંથી સાત ડી જાય, માઇનસ બે ડી આવે. બાર માંથી બાવીસ જાય, માઇનસ દસ આવે. આમાં આ જતું રહ્યું. દસ માંથી ચૌદ જાય, માઇનસ ચાર ડી. તમારે કેવું થાય છે? ઓય બે આયા ને ચાર આયા, ખોટું પડશે. જો ચોવીસ માંથી ચુમ્માલીસ જાય, વીસ, માઇનસ વીસ. કમ્પ્લીટ. ડી બરાબર આ માઇનસ માઇનસ પ્લસ થઈ ગયું, વીસ ભાગ્યા ચાર, ચાર પંચા વીસ, ડી બરાબર પાંચ. હવે હોય તો પાંચ આવે સાચું, નકર ખોટું. કમ્પ્લીટ. તો આ માઇનસ આ માઇનસ પ્લસ થઈ ગયું. તો પેલા તો ટુ ડી બરાબર દસ કરો, ડી બરાબર દસ ભાગ્યા બે, બે પંચા દસ, ડી બરાબર શું આવ્યું? પાંચ. ગમે તે રીતે ગણો, ગણિત એવું કહે છે કે તમે ગમે તે રીતથી ગણો, કોઈ ટેન્શન નથી, પણ તમારે રીત સાચી હોવી જોઈએ તો જવાબ આવે. ખબર પડી? આપણને ખાલી ડી જ મળ્યો, હજુ આગળ આપણે પત્યું નથી. પહેલા તમે આટલું લખો, પછી અમુક ને કેવું થાય છે, આ હરેશ નું કેવું થાય છે કે આ આપણે લોપની રીતથી ગણો, પાઠ ત્રણ માં બીજા ત્રીજા પાઠમાં ગણો તો બે લોપની રીતથી ગણો તો જવાબ આવે છે, તો આદેશની રીતથી આવે તો આવે, ગણતે આવડવું જોઈએ. કમ્પ્લીટ. મેં કીધું ને કે રીતથી રીત સાચી હોવી જોઈએ. તો હવે જો હવે આપણે એટલું બધું નાટક કરવાની જરૂર નથી, આપણે આગળ વધો. આપણે ડી મળ્યો છે, આપણે એ બાકી છે, તો આપણે ડી ની કિંમત ગમે તે સમીકરણમાં મૂકી શકો, ગમે તે એટલે જે અંદર હોય જ, આ સમીકરણ અથવા આ. તો એ વત્તા પાંચ ડી બરાબર બાર, એટલે સમીકરણ એક માં મૂકતા રેડી, તો એ વત્તા પાંચ અને ડી બરાબર એ પાંચ બરાબર બાર, પાયો પાયો પચીસ એ, આ પચીસ બરાબર ની બીજી બાજુ જતા રહે તો શું થાય? બાર માંથી પચીસ જાય તો તેર, એ બરાબર માઇનસ તેર. આ પ્રથમ પદ કમ્પ્લીટ. હવે આપણે શું કીધું છે? ત્રણ પદ શોધવાના છે. પ્રથમ પદ મળ્યું, હવે બીજું પદ, તો એ ટુ થાય, એ ટુ, એ ટુ બરાબર એ વત્તા ડી. એ આપણા જોડે શું છે? માઇનસ તેર વત્તા ડી એટલે પાંચ. તેર અને પાંચ બાદબાકી થાય, તેર માંથી પાંચ જાય તો આઠ અને માઇનસ નું ચિહ્ન. એ થ્રી, એ ટુ વત્તા ડી કરો તો ચાલે અને અથવા એ વત્તા ટુ ડી કરો તો ચાલે, બે ચાલે. તો આપણે એક જ વસ્તુ લખવાનું કે એ ટુ, તો આગળ વાળું પદ શું છે? માઇનસ આઠ વત્તા ડી, તો ડી છે પાંચ, આઠ માંથી પાંચ જાય તો ત્રણ, પણ માઇનસ. ખબર પડી? તો પેલા લખો, આટલું લખો પેલા. નવ ખોલવાનું છે. ઉદાહરણ નવ ની રકમ પેલા જોઉં છું કે ભાઈ એક હજાર ની રકમ આઠ ટકા વાર્ષિક સાદા વ્યાજે આપવામાં આવી છે, મૂકવામાં આવે છે. દરેક વર્ષના અંતે મળતા વ્યાજની ગણતરી કરો. શું આ વ્યાજ સમાંતર શ્રેણી બનાવે છે? જો હા, તો ત્રીસ વર્ષના અંતે મળતા વ્યાજની ગણતરી કરો. તો આપણે જે ત્રીસ વર્ષનું આલ્યું છે, આપણે ત્રીસ પદનો સરવાળો કરવાનો છે. ત્રીસ વખત વ્યાજ આવશે આપણા જોડે. ત્રીસ વખત વ્યાજ આવે એટલે ત્રીસ પદ થયા, તો ત્રીસ પદ થાય એટલે એન બરાબર શું થયું? ત્રીસ. આપણે આટલી આટલું આવડ્યું. હવે બીજું શું કરવાનું છે? એક હજાર રૂપિયા છે, એક હજાર રૂપિયાને આઠ ટકા વ્યાજે સાદા વ્યાજે મૂકવામાં આવે તો એક હજાર રૂપિયા અને આઠ ટકા. પેલા આપણે સાદા વ્યાજનું સૂત્ર આવડતું હતું. સાદા વ્યાજનું સૂત્ર શું? તો આઈ બરાબર પી આર એન ભાગ્યા સો. અમુક આમાં આઈ બરાબર પી આર ટી ભાગ્યા સો આવું લખી ગમે તે સૂત્ર હોય. ટી એટલે ટાઈમ થાય અને એન એટલે સમય થાય. બરાબર, બે એક જ છે. હવે આગળ પી એટલે પૈસા અથવા રૂપિયા, જે કિંમત આપણે રકમ આલી હોય તો રકમ શું છે? એક હજાર. આર એટલે રેટ એટલે ટકા, ટકા આઠ ટકા. આપણે વર્ષ આપણે ત્રીસ વર્ષ સુધી મૂકવાનું છે, પણ આપણે પહેલા વર્ષનું વ્યાજ, બીજા વર્ષનું વ્યાજ, બે ત્રણ વર્ષનું વ્યાજ આપણે એવી રીતે ગોતવાનું છે. તો પેલા પહેલા જ વર્ષનું વ્યાજ આપણે જોવાનું છે. ભાગાકારમાં સો, જીરો જીરો જતા રહે, આઠ ગુણ્યા દસ. પહેલા વર્ષનું વ્યાજ કેટલું થાય? એસી. બીજા વર્ષનું વ્યાજ, બે વર્ષનું વ્યાજ આઈ બરાબર પી આર એન ભાગ્યા સો, પી એટલે ભાઈ એક હજાર રૂપિયા, આર એટલે ટકા, અને બે વર્ષનું વ્યાજ આપણે લેવાનું છે. જીરો જીરો જતા રહે, આઠ દુ સોળ, સોળ ગુણ્યા દસ એકસો ને સાહીઠ. હજુ આપણે ખાલી ચેક કરવા સમાંતર શ્રેણી બને છે નહીં, તો એના માટે આપણે ત્રીજા વર્ષનું જોઈ લો કે ભાઈ આઈ બરાબર પી આર એન ભાગ્યા સો, એક હજાર રૂપિયા આઠ ટકા, અને ત્રીજા વર્ષ ત્રણ વર્ષનું આપણે જોવાનું છે. જીરો જીરો જતા રહે, આઠ તરી ચોવીસ, ચોવીસ ગુણ્યા દસ એટલે બસો ને ચાલીસ. આ ત્રણ વચ્ચેનો તફાવત શું છે? એસી એસી ને એસી તફાવત છે. તો આ સમાંતર શ્રેણી બને છે. તો લખવાનું કે આમ બનતી સમાંતર શ્રેણી, દાખલો પૂરો નથી થયો પાછો, ખાલી સમાંતર શ્રેણી જ બનાવી છે. સમાંતર શ્રેણી એસી, એકસો સાહીઠ, બસો ને ચાલીસ. પેલા આટલું લખો. સમાંતર શ્રેણી બનતી સમાંતર શ્રેણી બનાવી, તો સમાંતર શ્રેણી બન્યા પછી શું કરવાનું? તો સમાંતર શ્રેણી બન્યા પછી આપણે શું કીધું છે કે ત્રીસ વર્ષના અંતે મળતા વ્યાજની ગણતરી કરો. રેડી? તો આપણે ત્રીસ વર્ષના અંતે આ રીતે આપણે આ પહેલા વર્ષનું વ્યાજ છે, આ પહેલા ને બીજા વર્ષનું બે વર્ષનું વ્યાજ ભેગું છે, આ ત્રીજા વર્ષનું છે, આ રીતે છેલ્લું એટલે ત્રીસમું પદ શું આવશે આપણે એવું કીધું છે. તો ત્રીસમું પદ કીધું, ત્રીસમું પદ, તો મું પદ એટલે આપણે એન કીધા, આપણે હાલ પહેલેથી કહી દીધું. કમ્પ્લીટ? તો આપણે સમાંતર શ્રેણી વાળું સૂત્ર છે, એમાં કિંમત મૂકો. જેને આવડે છે જોડે જોડે ગણતા રહે, અને નથી આવડતું એ ધ્યાન રાખે. એન બરાબર A plus N minus one D. એ આપણો શું હતો? પહેલું જ વ્યાજ શું આવ્યું હતું? એસી. એન ત્રીસ અને ડી સમયગાળો શું હતો? એસી એસી. પેલો ડી હતો ને તફાવત, સામાન્ય તફાવત શું હતું? ડી એસી છે, એ એસી છે, અને આપણે ત્રીસ વર્ષનું જોવાનું છે. આ એસી ત્રીસ માંથી એક જાય એટલે ઓગણત્રીસ ગુણ્યા એસી, ઓગણત્રીસ ગુણ્યા એસી કરો, ના આવડે તો ગુણાકાર કરી લેવાનો. આટલું બધું તો અમે થોડું આવડે. આઠ નવા આઠ દુ સોળ, સોળ ને સાત, સોળ ને સાત એ જવાબ બોલ્યો કે બે હજાર ત્રણસો વીસ, તો એ ત્રેવીસ ના બોલ્યો. તો આ શું હતું? આ બે નો ગુણાકાર બે હજાર ત્રણસો ને વીસ વત્તા એસી, તો બે હજાર ત્રણસો વીસ માં વીસ પ્લસ કરો, એસી પ્લસ કરો, શું થાય? ચોવીસો થાય ને? ચોવીસો. તો ત્રીસ વર્ષના અંતે કેટલું વ્યાજ મળશે? ચોવીસો રૂપિયા વ્યાજ મળશે. ઉદાહરણ દસ. પેલા જો સમજો કે ફૂલોની એક ક્યારીમાં પ્રથમ હારમાં ત્રેવીસ ગુલાબના છોડ છે, પહેલા ત્રેવીસ છોડ છે. પછી શું કીધું? બીજી હારમાં એકવીસ છોડ છે.
ત્રીજી હાર છે, ત્રીજી હારમાં ઓગણીસ છોડ છે અને છેલ્લી હારમાં પાંચ કે પાંચ શું છે? છોડ છે. કમ્પ્લીટ. હવે આપણે આમાં શું કરવાનું છે? એન શોધવાનું છે. તો આપણા જોડે એન નથી, કારણ કે છેલ્લું પદ છેલ્લું પદ આપણા પહેલથી હોય આપણા જોડે, તો છેલ્લું પદ આલ્યું હોય એટલે શું કરવાનું? છેલ્લું પદને શું કહેવાય? એ એન કહેવાય. પહેલા પદને શું કહેવાય? એ કહેવાય. તફાવતને શું કહેવાય? ડી કહેવાય. એકવીસ માંથી ત્રેવીસ જાય તો માઇનસ બે આવશે ને, માઇનસ બે. હવે આપણે શું લાવવાનું છે? એન બરાબર શોધવાનું છે. તો આપણે સૂત્રની કિંમત મૂકો ભાઈ, એ એન બરાબર A plus N minus one D. N આપણા જોડે પહેલેથી છે, એ આપણા જોડે છે, એન નથી અને ડી, તો ડી માઇનસ બે. આ ત્રેવીસ આ બાજુ આવે તો શું થાય? આ તો પ્લસમાં હતા જ પોચ, માઇનસ ત્રેવીસ, એન માઇનસ એક અને આ ડી છે ગુણાકારમાં માઇનસ બે. પેલા પાંચમાંથી ત્રેવીસ કાઢો તો શું થાય? માઇનસ અઢાર, એન માઇનસ એક અને ગુણાકારમાં માઇનસ બે. આ ગુણાકારમાં માઇનસ બે છે, આ બાજુ હવે શું થશે? ભાગાકારમાં. તો માઇનસ અઢાર અને માઇનસ બે, માઇનસ માઇનસ પ્લસ થઈ જાય છે અને બે નવા અઢાર, એન માઇનસ એક અને ઓય શું થશે? નવ. એન બરાબર આ માઇનસ આ બાજુ આવે તો શું થાય? નવ પ્લસ એક એટલે નવ વત્તા એક એટલે એન બરાબર દસ. એટલે ટોટલ કેટલી કેરીઓ છે? દસ કેરીઓ છે. કમ્પ્લીટ? ખબર પડી? દાખલો દાખલા નંબર ઓગણીસ માં શું કીધું છે કે સુબ્બા રાવે ઓગણીસો પંચાણું માં પાંચ હજાર ના વાર્ષિક વેતનથી કામ શરૂ કર્યું. સુબ્બા રાવે ઓગણીસો પંચાણું માં પાંચ હજાર માં કામ શરૂ કર્યું. હવે પહેલા જ વર્ષે પાંચ હજાર પગાર, પહેલા મહિને પગાર હતો. હવે શું કહે છે કે ભાઈ વાર્ષિક વેતન છે પાછું, તેમને દર વર્ષે બસો રૂપિયા વેતનની વૃદ્ધિ મળે છે. જે પ્રમોશન થાય છે, જે પગાર વધવાનો છે, દર વર્ષે એવું નક્કી કરે છે કે દર વર્ષે કેટલા વધશે? બસો. જે આપણને વધારો આલ્યો હોય ને એ શું કહેવાય? આપણો ડી કહેવાય. પેલા આપણે સમાન શ્રેણી બનાવવી પડે ને, પાંચ હજાર પહેલા વર્ષે પાંચ હજાર, તો બીજા વર્ષે શું થશે? પાંચ હજાર બસો, ત્રીજા વર્ષે પાંચ હજાર ચારસો. આવું કરી અને એમ કીધું છે કે કયા વર્ષે તેમનું વેતન, કયા વર્ષે તેમનું વેતન સાત હજાર થશે. આવું કરતા કરતા કયા વર્ષે સાત હજાર વેતન થશે? તો આપણે શું કરવું પડે? આ આપણે છેલ્લું પદ છે, આપણે સાત હજાર સુધી આપણે દાખલો કરવાનો છે. કેટલા વર્ષે આપણે એન શોધવાનું બાકી છે, એન બરાબર આપણા જોડે નથી, તો આપણા જોડે એ છે, એ બરાબર પાંચ હજાર, ડી બરાબર બસો થાય. પાંચ હજાર બસો માંથી પાંચ હજાર થાય એટલે શું વધે ચેતન? બસો. એન આપણા જોડે નથી, તો એન આપણા જોડે છે સાત હજાર.
અને એન બરાબર શોધવાના. તો એ એન બરાબર A plus N minus one D. A N આપણા જોડે સાત હજાર છે, એ છે પાંચ હજાર, એન બાકી છે અને ડી બસો. આ પાંચ હજાર છે, આ સાત હજાર છે, આ પાંચ હજાર પ્લસમાં છે, બરાબરની બીજી બાજુ શું થાય? માઇનસ થાય. તો સાગર, સાત હજાર માંથી પાંચ હજાર જાય તો બે હજાર વધે. એન માઇનસ એક અને ગુણાકારમાં બસો. આ બસો ગુણાકારમાં છે, બરાબરની બીજી બાજુ શું થાય? ભાગાકારમાં. જીરો જીરો કટ થાય, ઉડી જાય. આ બે દન વીસ, શું વધ્યા? દસ બરાબર એન માઇનસ એક. એન બરાબર દસ અને પ્લસ એક, બરાબરની બીજી બાજુ જાય તો એન બરાબર અગિયાર. ના, વીસમો દાખલો, દાખલા નંબર વીસ. રામકલી પ્રથમ અઠવાડિયે પાંચ રૂપિયાની બચત કરે છે. આ બચતમાં કરતા શું હશે? પહેલા અઠવાડિયે પાંચ રૂપિયાની બચત કરે છે, એમાં દર અઠવાડિયે શું કરે છે? એક પોઈન્ટ પંચોતેર નો વધારો કરે છે. તો આ પહેલું પદ થઈ ગયું. તો આપણે બીજું પદ એટલે એ ટુ. તો પાંચ રૂપિયામાં બીજા અઠવાડિયે શું થાય છે? એક પોઈન્ટ પંચોતેર નો વધારો થાય છે. તો શું થાય છે? છ પોઈન્ટ પંચોતેર થાય. એના બીજા અઠવાડિયે શું થાય? છ પોઈન્ટ પંચોતેર, એક પોઈન્ટ પંચોતેર દર અઠવાડિયે વધારે છે, તો છ પોઈન્ટ પંચોતેર. એના પછી આગળ છ પોઈન્ટ પંચોતેર માં એક પોઈન્ટ પંચોતેર ઉમેરો તો શું થાય? આઠ પોઈન્ટ પચાસ અથવા આઠ પોઈન્ટ પાંચ. આ રીતે સમાંતર શ્રેણી બને પેલા. હવે આગળ પ્રશ્ન જોવો છો કે એક પોઈન્ટ પંચોતેર નો વધારો કરે છે. જો એન માં અઠવાડિયે, આપણે ડાયરેક્ટ કહી દીધું કે એન માં અઠવાડિયે એટલે આપણે એન તો લાવવાનો જ છે, આપણા જોડે નથી. તો હવે આગળ શું કરે છે? વીસ પોઈન્ટ પંચોતેર બચત થાય છે. એન માં અઠવાડિયે વીસ પોઈન્ટ પંચોતેર બચત થાય છે, એનો મતલબ શું? એન છે. રેડી? તો પેલા આપણે કિંમતો લખો કે ભાઈ એ બરાબર પાંચ, ડી બરાબર છ પોઈન્ટ પંચોતેર માંથી પાંચ બાદ થાય એક પોઈન્ટ પંચોતેર. આગળ શું કીધું છે? એન એન બરાબર શું કીધું? વીસ, એન માં અઠવાડિયે વીસ પોઈન્ટ પંચોતેર, વીસ પોઈન્ટ પંચોતેર. તો એન બરાબર આપણે શોધવાના. તો એન બરાબર A plus N minus one D. N N બરાબર શું છે? વીસ પોઈન્ટ પંચોતેર, એ બરાબર પાંચ, એન આપણે લાવવાના અને ડી એક પોઈન્ટ પંચોતેર. હવે શું થાય છે? પેલા તો પાંચ પ્લસમાં છે, બરાબરની બીજી બાજુ માઇનસ થાય, તો વીસ પોઈન્ટ પંચોતેર માઇનસ પાંચ બરાબર એન માઇનસ વન અને એક પોઈન્ટ પંચોતેર. તો વીસ પોઈન્ટ પંચોતેર માંથી પેલા પાંચ બાદ કરવાના, કેટલા થાય? પંદર પોઈન્ટ પંચોતેર એન માઇનસ એક અને હવે ગુણાકારમાં એક પોઈન્ટ પંચોતેર. એક પોઈન્ટ પંચોતેર ગુણાકારમાં છે, આ બધા શું થાય? ભાગાકારમાં. તો પંદર પોઈન્ટ પંચોતેર ભાગ્યા એક પોઈન્ટ પંચોતેર નવ નવ પણ વધુ. હવે જો એક શોર્ટકટ આલો કે આ રીતના પરીક્ષામાં દાખલો આવે તો શું કરવાનું? બે સંખ્યા પછી પોઈન્ટ છે, ઉપર બે સંખ્યા પછી પોઈન્ટ છે, ઓય છેદમાં બે સંખ્યા પછી પોઈન્ટ છે. તો બે સંખ્યા પછી પોઈન્ટ હોય તો પોઈન્ટ ઉડી જાય. એ પોઈન્ટ ઉડે છે એ રીતે પંદર પોઈન્ટ પંચોતેર ને પંદરસો પંચોતેર લખાય અને એકસો પંચોતેર ને એક પોઈન્ટ પંચોતેર ને એકસો પંચોતેર લખાય. તો આ પંદર પોઈન્ટ પંચોતેર સંખ્યા બે સંખ્યા પછી પોઈન્ટ છે, બે જીરો આયા, ઓને બે જીરો આવે તો આ ભાગાકારનું ભાગ આવે ને ઉપર જતું રહે, એનો ઉપર લખાય, આ આ ઉડી જાય. તો પંદર પંદરસો પંચોતેર ભાગે એકસો પંચોતેર વધે. આપણે ડાયરેક્ટ લખો કે ભાઈ પંદરસો પંચોતેર ભાગે એકસો પંચોતેર, એકસો પંચોતેર ગુણ્યા નવ કરો એટલે પંદરસો પંચોતેર આવે. તો તો નવ બરાબર એન માઇનસ એક, માઇનસ એક આ બાજુ આવે તો એન પ્લસ એક એટલે એન બરાબર શું થાય? દસ. તો દસમા અઠવાડિયે બચત શું થશે? વીસ પોઈન્ટ પંચોતેર. પેલા લખો. આ સ્વાધ્યાય પૂરું કમ્પ્લીટ. આ સ્વાધ્યાય પૂરું, આ રીત પૂરી. હવે શું આવશે આગળ? સરવાળા વાળી રીત.